નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. દર્શક મિત્રો, વર્ષ 2025ની અંદર કમોસમી વરસાદના કારણે જે પણ ખેડૂત મિત્રોને ખેતીવાડીની અંદર નુકસાન થયેલ છે, તો સરકારશ્રી દ્વારા જે તે રાહત પેકેજ છે એને જાહેર કરવામાં આવ્યું છે. તો આ રાહત પેકેજનું જે તમારે ફોર્મ ભરવાનું છે તેની અંદર કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, તો ચલો દર્શક મિત્રો, આજે આપણે તેની યાદી સમજી લઈએ. તો સૌથી પહેલાં દર્શક મિત્રો, જે તમારી ખેતીની જમીન છે, એ ખેતીની જમીનનો જે 7/12નો ઉતારો છે તે, ત્યારબાદ 8નો ઉતારો છે તે, ત્યારબાદ દર્શક મિત્રો, તમારે તલાટી કમ મંત્રી સાહેબ પાસેથી તમારા વાવેતરનો દાખલો લેવાનો છે અને તમારું જે પણ બેંકની અંદર તમારું ખાતું ચાલતું હોય એ બેંકની જે તે પાસબુક હોય તે, અને દર્શક મિત્રો, તમારો જે ફોન નંબર છે તેને તમારે જે તે ફોર્મ ભરો છો તેની અંદર તમારે રજૂ કરવાનો રહેશે. જો દર્શક મિત્રો, 7/12ની અંદર એક કરતાં વધુ નામ હશે તો કોઈ પણ એક જ વ્યક્તિને આ જે સહાય છે એના જે તે પૈસા છે મળવાપાત્ર રહેશે. એટલે બાકીના જે અરજદારો છે એ બધાના જ સહમતિપત્ર પણ જોઈશે કે જો એ વધારે જે અરજદારો છે એનીમાંથી કોઈ પણ એક જ વ્યક્તિને મળવાપાત્ર રહેશે. દર્શક મિત્રો, રકમ કેટલી મળશે? તો પ્રતિ હેક્ટર દીઠ 22,000 રૂપિયા મળશે. એટલે વધુમાં વધુ તમને 2 હેક્ટર દીઠ એટલે 44,000 રૂપિયા મળવાપાત્ર રહેશે. અને દર્શક મિત્રો, આ જે તમારે વધુ જો જમીન ન હોય તેવા સંજોગો દરમિયાન ઓછામાં ઓછા 5,000 રૂપિયા સુધીની તમને સહાય મળવા પાત્ર રહેશે. તો દર્શક મિત્રો, આટલા ડોક્યુમેન્ટ સાથે તમે ઓનલાઈન અરજી કરી શકો છો કે જો તમે ગ્રામીણ વિસ્તારમાં હો તો જે વીસી હોય, એટલે કે કોમ્પ્યુટર ઓપરેટર હોય, તેમની પાસે જઈને તમે આ જે ફોર્મ છે એ ભરાવી શકો છો. ફોર્મ ભરવાની લાસ્ટ ડેટ છે 29/11/2025.